જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Mahindra XUV five hundred વેચી દેવાની છે. ડબલ્યુ એટ વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV five hundred વેચવાની છે. સાવ ઓછી કિંમત છે. બે હજાર બારનું મોડલ છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Mahindra XUV five hundred ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત પણ જઈ શકો છો. રૂબરૂમાં મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Mahindra XUV five hundred ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ એન્જિન ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, વન ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો શરૂ છે. પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.